Surat મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આજે કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખી તાકીદ કરી હતી કે છેલ્લા બે વર્ષથી વિવિધ વિસ્તારોમાં મંથર ગતિએ ચાલી રહેલી મેટ્રોની કામગીરીના કારણે જાહેર રસ્તાઓ પર લોકોને ભયંકર ટ્રાફિક સમસ્યાથી પીડાવાની ફરજ પડી રહી છે. તેમજ આગામી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ યોજાનાર છે. પાલિકા દ્વારા સેન્ટ્રલ ઝોન અને અઠવા ઝોન વિસ્તારમાં વિકાસના કામો કરવા હયાત રસ્તાઓને બંધ કરીને ડાયવર્ઝન આપવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે કામગીરી દરમિયાન પરીક્ષા યોજાનાર હોવાથી વિદ્યાર્થીઓ, વાલીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડશે. જે બાબતે આજરોજ જિલ્લા શાસન અધિકારીનો વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રો પર પહોંચવા બાબતે આશ્ચર્યજનક રીતે વાલીઓની જવાબદારી નક્કી કરતો ઉડાઉ જવાબ આપીને હાથ અદ્ધર કરી દીધા હતા તેમ જણાવવામાં આવ્યું છે.
હાલમાં ખબર છે કે જે દસમું, અગિયારમું, દસમું ધોરણ ભણતા જે વિદ્યાર્થીઓ છે એમની હમણાં બોર્ડની એક્ઝામો આવવાની છે, તો એક્ઝામ અગિયાર માર્ચથી ચાલુ થવાની છે. તો બાળકોને અવર જવરમાં જે નજીકના જે કેન્દ્રો હશે ત્યાં પહોંચવામાં કેટલો સમય લાગશે અને ફિક્સ સમય હોય છે કે ત્યાં પહોંચવાનું હોય છે, તો એમને આવવા જવામાં કેટલી બધી મુશ્કેલીઓ પડશે. આ સમય દરમિયાન એ લેટ પહોંચશે, હાલાકીનો સામનો કરવો પડશે. તો સુરત મહાનગરપાલિકાએ કયા પ્રકારનું આયોજન કર્યું? જનરલી કેવું હોય છે, કોઈ પણ કામગીરી કરતા હોય એ પહેલાંથી તમામ પ્રકારના આયોજનો હોય છે. એમાંનો એક ભાગ એવો પણ હોય છે કે ખૂબ ઓછા લોકોને ઇફેક્ટ થાય અને એ પ્રમાણે આપણે કોઈ પણ પ્રકારની સુવિધા કે કોઈ પણ પ્રકારનું નેટવર્ક આપવાનું હોય એ કામગીરી ચાલુ થતી હોય. પરંતુ વગર કોઈ આયોજને આવા જે નિર્ણયો લેવામાં આવે છે એના કારણે સુરતના લોકો ખૂબ હેરાન થાય છે. આના પહેલાં પણ ઘણી બધી એવી ફરિયાદો અમે જોઈ છે કે જે આ રોડ બનાવી દેવામાં આવે છે, પછી યાદ આવે છે કે ભાઈ ગટર લાઈન નાખવાની બાકી હતી અથવા તો પાણીની લાઈન નાખવાની બાકી હતી. તો આવા આયોજન શા માટે?
Arvind Rathod, A B C news Gujarat, Surat.